યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? ફરીથી એક નવા વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી. આપણે મોર્નિંગ થઈ ગયું છે. કોટ પહેરી લીધો છે, કેમ કે અત્યારમાં પાછી ટાઈટ સીડી છે. ને મમ્મી અત્યારમાં રોટલા ને એવું કરે છે. કેમ આજ મોડું થઈ ગયું? મોડું ઊભું થવાનું?
થાકે તો મોડું થવાય હું
ભાઈ થાકી ગયા હતી મોડું. આ આઠ વાગી જશે ને અમારી બેની ઊભા છે. અમારા ભાઈ આઠ વાગે છે ને ડબલ વખત સાફ કરી છે અત્યારમાં. કેમ આદિભાઈ બીજી વખત ચા બનાવો? અમારા આદિભાઈ બે જેટલી વખત હોય ને એટલી વખત કે પાલે છે. માતાજી અત્યારમાં તો એ મોટું ફોનમાં તો છે. એવું કઈ નહીં, પપ્પાને પીવાનું તે છે. આ બે ભरून ખાટલા પીડા. હે
એ ઉપાયે કીધું ને એટલે સારું.
ભલે અત્યારમાં તો આળા મળે, આળા વાળો ઉઠતા વેત.
નહીંતર
આ બે વાનું છે એ ખાટલાની ઉપર લી ને બેન પીસી કરવા જાય છે. પીસી બીસી કરી લે, પછી જાય કામે. કેમ કે કામે જવાનું કેમ થઈ ગયો હિન્દી નીકળી છે. જો અહીંયા ઠેઠ તડકો આવે અમારે અત્યારમાં આખી ઓયરીમાં, એટલે કંઈ એટલું બધું ન હોય તો આપણે હમણાં બેન નહીં આ થઈ જાય, પછી જાય કામ ઘડી ઘડી. તો બપોરનું જમવા આવ્યા, જમી લીધા છે ને બેન હજી જમે છે. આમ જો તો એ હું તો જો જો જમે જમતા જમતા ફોન રમે છે બેન હજી. મમ્મી એને બાજરો હુકવી દીધો છે અને પપ્પા ભાડું કરવા જા હે આપણું કાઢી લઈને. મમ્મી એ શું કરે મમ્મી? ચૂલો જગ્યો બોલો. અમારી પાસે છે ને પાણી ઊનું કરવાનું તો હે કે ચૂલો જગ્યો તો પાણી ઊનું કરવાનું છે ને તો મેં એને કાઢ્યું છે તો તોય તી હે કે સુલે દેશી સુલે. આ પપ ને બપ ને આદિભાઈ કેમ ખાધું? તમારે દવા છાંટવાની છે હે? તો આ ભાઈ તો સારસિંગ નું તમે જોવો કેમ પણ લંગર આમ સારસિંગ નું ગેમ રમતા હતા ભાઈ.
રેવા દે ને મને એમાં મારી ચાર્જિંગ ને સરખું થતું.
સારસિંગ પાવર બેકે પૂરું થવા આવ્યું હવે. બેન દાંત કાઢે છે ને પેંડા હે, પેંડા પૂરા કરી દીધા હે પપ્પા પાડે હેથી એવું હે. બેન દાંત કાઢે ખાતા ખાતા. બેન ને આ પેંડા નો ભાવે પણ આ પેંડા મને ભાઈ આજકાલ તો કેવા અલગ પ્રકારના પેંડા છે આજકાલ. કેમ કે પેંડા પેસલ લાવેલા હે કે તી એ પેંડા આ પેંડા કોઈ ન ભાવે પણ બહુ આજકાલ નવી દુકાને લાવે ફેરવી નાખી એવું છે. તો આપણે તો હવે કઈ કામ નહીં, જમી લીધા છે ને હવે કેટલા વાગે જાઉં? અઢી વાગે ને બે વાગે. કાલે અમે કેટલા ત્રણ વાગે, ત્રણમાં કેટલી બાકી હતી? વીહ જ બાકી હતી. એવા કામે ગયા ત્રણમાં વી ને આજે સવારે સાડા આઠ સો સાડા પાંચમાં સાડા પાંચે વી આવી. બોલો હવે કામ આમાં શું તમે સવારમાં સાડા આઠે અમે અમારા કામ કેમ કે કારખાનામાં કોઈ કારીગરો છે નહીં ને અમે બે ત્રણ બે જણા તીખા વાળા અને આમ થાય શેઠેથી મોડા આવતા હોય ને અમે ત્રણ જણા છે એ વહેલા આવી હતી.
સવારમાં ગમે ત્યાં હાડા
હવે તો અમે મોડા થઈ એ તો ફોન રમશું, ફોન મારે ચાર્જિંગ મેકવાનું થાય કેમ કે ચાર્જર હું નાનો લીધો અહીં લેટ હોય કે તો આપણે હવે થોડું ઘણું કામ છે એ કરશું ને વિડીયોમાં બન્યા રહેજો. હું શું કરીએ તમને દેખાડીએ હમણાં. તો કારખાને જા કારખાને લઈ આવ્યા છે ને મારા હાર્દિકભાઈ એમ ટીવીનું કામકાજ રિપેરિંગ કરે છે. બેનને વેળજી છે ટાઈટ ઠંડીથી બેઠા બેઠા ફોન દો. આજે ઠંડી વધારે છે.
શાક સડે છે, મારે રોટલા કરવા, મમ્મી પછી રોટલા કરવાનો વારો આવે.
હા ભાઈ, રોટલા કરવાનું શાક.
હાજીભાઈ આવીને ખાટલા પાછળ લાગે આપણે આવી હુવા દે.
હાર્દિક હા આવીને હુવાનું જ રે. મારો ખાટલો એ અંદર છે, લેવા આવો તો હે. તમારા હાર્દિકભાઈ ટેપનું ને એવું ને મગનું શાક કર્યું છે કા મમ્મી? મગનું શાક? હા ભાઈ, મગનું, કેમ કે ગામમાં બકાલ હોય તે આવો ચોમાસાની તો અમારે બકાલ હતું એ હંડી પૂરું થઈ ગયું, ખતમ કા મમ્મી? તો હાલો, આ મગનું પાણી છે. આપણે મગનું પાણી વાઈટ કામ ઠારવા મૂક્યું છે, કેમ કે મગનું પાણી પાણી પીવાથી શું થાય મમ્મી? હા ભાઈ, રોગ ન થાય એમ કે દેશી મગનું પાણી પીએ છીએ આપણે. દેશી મગ, ઘરના મગનું. જો આવી રીતે કંઈક મગ છે. ચાલો હતા મગનું પાણી પીવા. તો આપણું આ મગનું પાણી છે. આ હજી કાચળ પીડી હતા અમારે મગનું પાણી પીવે. તમારે ન પીવે કે પી હે મગના ટેઠા ખાવા કેમ પૂછે છે ભાઈ હાર્દિકભાઈ ને.
ખાવા કે મગના ટેઠા ખાવા.
બપ્પાએ ભાડેલ કાંઈ નહીં આવ્યા, હમણાં આવી જાહે. તો હવે તો બીજું કાંઈ હે આવી જા તો હાર્દિકભાઈ મગના ટેઠા હજી નહીં આવ્યા, તો હમણાં આવી જાહે.
પેલા હતા એ ઓળખી. ખાવાનું છે કે એમ કહો?
તો આપણે તે જાકેટ બાકેટ ચડાઈ લઈએ. આજ તો ઠંડી વધારે પડે છે. ને આજનો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી ને બાય બાય.